કુતિયાણા તાલુકાના રાશન વિતરણ ધારકો પોતાની માંગણી ન સંતોષાતી હોવાથી નારાજ છે, ત્યારે તેઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને જો માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજરોજ કુતિયાણા મામલતદાર ઓફિસ ખાતે અમારા પુરવઠા વિભાગના એફપીએસ એસોસિએશન વેપારી મિત્રો દ્વારા અમારા રાજ્ય સંગઠનના જે આંદોલનની ચળવળ ચાલી રહી છે તેના ભાગરૂપે porbandar જિલ્લા કુતિયાણા તાલુકાના વેપારી સંગઠન મિત્રોને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્રમાં અમારી જે માગણીઓ છે રાજ્ય સરકાર પાસે કે અમે નાના દુકાનદાર શ્રીઓને મિનિમમ 20,000 રૂપિયા કમિશન મળે, તેમજ જે માલ ડિલિવર થાય છે તેમાં 1 કિલોની ઘટ મર્જ કરવામાં આવે, તેમજ વેપારીશ્રીઓને પડતી તમામ મુશ્કેલીઓ કે જે માલ ડિલિવર મોડો કરવામાં આવે છે, એમ જ તોલાટના જે પગારો, લાઇટ બિલ, વીજળીના દાંધિયા, ટાવર, સર્વરો, આ બધું જ કરતા નાના વેપારી પોતે પોતાનું આર્થિક ગુજરાન ચલાવી શકે તેવી સ્થિતિમાં જ્યારે નથી, ત્યારે અમારી રાજ્ય સરકાર પાસે જે માગણીઓ છે કે અમને મિનિમમ 20,000 રૂપિયા કમિશન આપવામાં આવે, તેમજ અમારા જે કમિશનના રેટિંગ છે એમાં વધારો કરવામાં આવે, જેથી કરીને આ 21મી સદીના 2024ની સાલમાં અમારો વેપારી પોતાનું ગુજરાન ચલાવી શકે, આર્થિક સક્ષમ બને અને તોલાટને અને બીજા જે સંબંધી અમારા સાથી મિત્રો છે એમના પગાર ધોરણ આપી શકે. આવી સ્થિતિમાં અમારી જે નાની એવી માગણી છે, જે સરકાર અમને એક વર્ષ દિવસ પેટે પહેલા સકારાત્મક વલણ અપનાવીને હા પાડવામાં આવી હતી, એના અનુસંધાને અનેકો પરિપત્રમાં અનેક દાવાઓ કરી અને અમારી માગણીઓને અસહકાર આપેલ છે. જેના સંદર્ભમાં અમે આ વખતે દિવાળીના તહેવારના સમયે ફરીથી અમારા અસહકાર આંદોલનને સક્રિય બનાવી સરકાર પાસે અમારી માગણીઓ રજૂ કરવા જઈ રહ્યા છીએ કે અમારી માગણીઓને વાચા આપે. અનેકો જગ્યાએ સરકારના જે વિવિધ વિભાગોમાં જ્યાં ક્યાંય અનેક પ્રકારની ગ્રાન્ટો વપરાય છે, અનેક ગ્રાન્ટોનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ત્યારે અમારી નાની એવી માગણી છે કે અમે લોકોને પાયાના જે સુવિધા આપવા જઈ રહ્યા છે એ ગામડે ગામડે અમારા વેપારીઓ છે એ સતત 30 દિવસ માટે મહેનત કરી અને રાજ્ય સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ પહોંચાડે છે, તો એને મિનિમમ 20 નહીં પણ હું તો એમ કહું કે દરરોજના 1000 લેખે 30,000 રૂપિયા કમિશન મળવું જોઈએ. આવી અમારી જે માગણી છે, આ માગણીઓને વાચા આપવા માટે અમે આજે કુતિયાણા મામલતદારશ્રીને આવેદન આપ્યું છે અને અમારા રાજ્ય અને જિલ્લા ના જે બધા જ સંગઠનોને સહકાર આપ્યો છે.
આ વર્ષે વિતરણ કરવામાં આવશે આ મહિને કે નહીં કરવામાં?
આમ તો અમારા ઉપલા સંગઠનોના માધ્યમથી નવી તાકીદની સૂચના મળશે એટલે અમે કુતિયાણા તાલુકાના તમામ વેપારીઓ છે એ ચલણ જનરેટ કરી માલના પૈસા ભરી અને લોકોને દિવાળીના તહેવારના સમયે વધુમાં વધુ સવલતો મળે એવા જ અમારા પ્રયાસો છે. છતાં પણ આ સરકાર બેરી મૂંગી જે અમારી માગણીઓને વાચા નથી આપતી, એના સામે અમારે આજે આ ચળવળ ઊભી કરવાની ફરજ પડી છે.